મહુવા શહેરની હનુમંત હાઇસ્કૂલ ખાતે મહાદેવ ચેરિટેબલ એન્ડ ટ્રસ્ટ દ્વારા બસ સર્વિસની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ તકે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બસ સર્વિસની શરૂઆત થતા વિદ્યાર્થીઓને સ્કૂલેથી ઘરે જવા અને ઘરેથી સ્કૂલે જવા સરળ રહેશે. મહુવાની હનુમંત હાઈસ્કૂલ ખાતે બસ સર્વિસનો પ્રારંભ થતા વિદ્યાર્થીઓને સ્કૂલે જવા તેમજ સ્કૂલેથી ઘરે પરત ફરવા અનુકૂળતા રહેશે. ત્યારે આ બસ સર્વિસના પ્રારંભ સમયે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો બસ સર્વિસના સંચાલક દ્વારા આ બસ સર્વિસની સુવિધા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેર નજીક આવેલ નેશનલ હાઈવે પર હનુમંત હાઈસ્કૂલમાં મહાદેવ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને સ્કૂલે જવા તેમજ સ્કૂલેથી પરત ઘરે જવા બસ સર્વિસની સુંદર વ્યવસ્થાની શરૂઆત કરવામાં આવી છે. બસ સર્વિસના સંચાલક એવા મુકેશભાઈ ગોહિલે જણાવ્યું હતું કે આ બસની સર્વિસ દરમિયાન વિદ્યાર્થીઓની સેફટીનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે અને સમયસર વિદ્યાર્થીઓ પોતાના ઘરે અને સ્કૂલે પહોંચે તેવી પણ કાળજી રાખવામાં આવશે અને બસ સર્વિસ દરમિયાન તમામ વિદ્યાર્થીઓની પૂરતી સેફટી અને વિદ્યાર્થીઓના ટાઈમ ટેબલ પર પૂરતું ધ્યાન આપવામાં આવશે અને આ બાબતે તમામ ડ્રાઈવર અને તમામ કંડક્ટરને સૂચનાઓ પણ અપાઈ ચૂકી છે. બસ સર્વિસના પ્રારંભ સમયે ભારતીય સંસ્કૃતિને અનુસરી પૂજન વિધિ કરાઈ હતી. તો સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના હસ્તે શ્રીફળ વધેરી આ બસ સર્વિસનો પ્રારંભ કરાયો હતો. બસ સર્વિસના પ્રારંભ સમયે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, નાગરિક બેંકના બિપિનભાઈ સંઘવી, નગરસેવક ભરતભાઈ બામણિયા, વિસ્તૃતભાઈ વાઢેર અને બસ સંચાલક એવા મુકેશભાઈ ગોહિલ અને તમામ બસના ડ્રાઈવર, કંડક્ટર ઉપસ્થિત રહ્યા હતા.